જય માતાજી મિત્રો, આજે છે તારીખ સત્તર નવ બે હજાર પચીસ અને આજરોજ રાજકોટથી એક મહેમાન આવેલા છે જે સાંઢ પાળિયા દાદાના દર્શનાર્થે, અને તેઓએ એમ કહેવા માગે છે કે અમે બાધા રાખેલી હતી હાથની, અને એમ કહેવાય છે કે ડૉક્ટરે એમ કીધું હતું કે તમારે આ હાથ મટવામાં લગભગ બે મહિના જેટલો સમય લાગશે. પછી તેઓએ યુટ્યુબમાં વિડીયો જોયો હતો સાંઢ પાળિયા દાદાનો, પછી વિડીયો જોઈ અને બાધા રાખી તો એમને એક જ અઠવાડિયામાં એમનો હાથ મટી ગયો. અને બીજા જે મિત્રો એમની સાથે છે એમને પણ એમને બાધા રાખેલી હતી હાથની, અને તો એમને પણ હાથ મટી ગયા છે. અને પછી ત્રણ જોડી હાથ એમને ત્રણેય મૂક્યા છે, એટલે તેઓનું કામ થઈ ગયું છે. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી સાંઢ પાળિયા દાદાની લોકો ઘરે બેઠા બાધા રાખી શકે અને તેઓના હાથ, પગ, કાન, માથું, આંખું, જીભ કે કોઈ પણ શરીરના દુખાવો હોય તો તે બાધા રાખી શકે છે, તો તેઓનું કામ થઈ જાય. જય સાંઢ પાળિયા દાદા.